સરકાર દ્વારા ખેડૂતોને મફત આપતા મગફળી બિયારણનો જથ્થો ઝડપાયો છે. મેઘરજના એક સિંગ ચણા વેપારીના ત્યાંથી ચાળીસ કિલો મગફળી બિયારણનો જથ્થો જપ્ત કર્યો છે. મેઘરજ તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી અધિકારીને ફરિયાદ મળતા તપાસ કરાઈ. મેઘરજ નગરની દુકાનોમાં તપાસ કરતા જથ્થો હાથ લાગ્યો. સરકાર દ્વારા ખેડૂતોને મફત આપતા મગફળી બિયારણનો જથ્થો ઝડપાયો છે. મેઘરજના એક સિંગ ચણા વેપારીના ત્યાંથી ચાળીસ કિલો મગફળી બિયારણનો જથ્થો જપ્ત કર્યો છે. મેઘરજ તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી અધિકારીને ફરિયાદ મળતા તપાસ કરાઈ. મેઘરજ નગરની દુકાનોમાં તપાસ કરતા જથ્થો હાથ લાગ્યો.
મેઘરજ તાલુકા પંચાયત ખાતે મેઘરજ તાલુકાના કેટલાક ખેડૂતોની મૌખિક રજૂઆત હતી કે ખેતીવાડી ખાતા દ્વારા મળેલ મગફળી બિયારણનું બજારમાં ખેડૂતો દ્વારા વેચાણ થઈ રહ્યું છે. જે સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીને પણ ખેડૂતો દ્વારા ફરિયાદ મળી હતી, તો તેમને સાથે રાખી ટીડીઓ સાહેબ શ્રીને જોડે રાખી અને બજારમાં દુકાનોની ચેકિંગ કરતા એ પંચાલ ચોકડી નજીક મનપસંદ હોટલની બાજુમાં રામદેવ રામદેવ સિંગચણા નામની એક દુકાન છે, જેમાંથી મગફળી ત્રેવીસ જીજે ત્રેવીસ નંબર અમને જોવા મળી હતી. અંદાજિત ચાલીસ કિલોની આજુબાજુ એ જથ્થો અમે જપ્ત કર્યો છે અને પંચરોજ કામ કરી અને અમે પરત આપણે જિલ્લા સંઘમાં જમા કરાવ્યો છે.